મેડિકલ ઓફિસર અમર પંડ્યાના માર્ગદર્શન હેઠળ ડોક્ટર ત્રીજી ડિસેમ્બર ના રોજ બપોરે સાડા બાર કલાકે આણંદ શહેરના જૂના બસ મથક પાસે આવેલ માનવતા ચેરિટેબલ ટ્રસ્ટના આશ્રય સ્થાનમાં

અને નિરાધારનો હું આધાર અત્યારે આણંદ રેલવે સ્ટેશનની બહાર એક તંબુ રાખી અને નિરાધાર લોકોને રાખું છું તો આણંદ જનરલ હોસ્પિટલમાંથી સ્ટાફ આવી અને મારા ત્યાં બધાને ચેકઅપ કરી અને ટોટલી દવાઓ એમને આપી અને અહીંયા આગળ સારવાર કરવા આજે આવ્યા હતા અને મને એવી પણ ખાતરી આપી છે કે પંદર પંદર દિવસે અમે લોકો અહીંયા આવી અને ખાતરી કરું દવા જેટલી બી જરૂર હશે દવા અમે પૂર્તિ કરીશું અને બીજાને બી જેવી જરૂર પડશે એવી રીતના અમે લોકો અમને ફોલોઅપ કરીશું કેટલા લોકો અહીંયા રહે છે અત્યારે આપણી પાસે પચીસથી ત્રીસ માણસ નિરાધાર લોકો છે જે પરિવારથી વિખરેલા છે અમુક પરિવાર છે એમાં પરિવાર લોકો એક્સેપ્ટ નથી કરતા એવા લોકો જેમણે બે ટાઈમની જમવાની બે ટાઈમની ચાર નાસ્તાની વ્યવસ્થા કરીએ છીએ એમને દવા દારૂની બધી વ્યવસ્થા અત્યારે માનવતા ચેરીબલ ટ્રસ્ટ કરી લઈએ મારું નામ છે ઇનુસભાઈ અબ્દુલભાઈ વોરા હું રિટાયર્ડ બીએસએનએલ અધિકારી છું અને અહીંયા અવારનવાર આ માનવતા ચેરિટેબલ ટ્રસ્ટની વિઝિટ લઉં છું અને આ જે પ્રમુખ અને જે સેક્રેટરી સાહેબ છે શકીલભાઈ સેક્રેટરી અને આરિફાઈ પ્રમુખ છે એ અહીંયા બહુ સારી સેવા આપી રહ્યા છે નિરાધાર લોકોને